સીતારામ, સદેદાસ, અમરદેદાસ, જય મામા, જય શ્રી કૃષ્ણ. હું છું તમારી લાડકી લાડો. આજે કોણ આવ્યું છે? મારી બેસ્ટી. અમે બંને આવ્યા છીએ મૂવી જોવા, મૂવી જોવા.
મૂવી જોવા. આય આય આય,
અને અમે આજે જોવાના છે મુફાસા મૂવી સીડીમાં. અને સ્વરા વીડિયો જોતી હોય તો હવે આપણે સ્વરાને પૂછીએ કે એને આપણા વિડીયોઝ કેવા લાગે છે. તો તને અમારા વિડીયોઝ કેવા લાગે છે?
ઓસમ ઓસમ, બહુ જ સરસ.
અહીંયા કે યાર, I am so excited.
ભાઈ ભાઈ
ભગવાન ભગવાન, પડી પડી
નહીં પડ્યું.
જલ્દી હાલો, મુફાસા મૂવી ચાલુ થાય. કન્ટિન્યુ રહેજો બ્લોગમાં.
કેવી તૈયારી રહી તમારે સ્કૂલે? હે બાવ?
પૂરા તો જબરદસ્ત તૈયારી કરી.
સ્કૂલમાં તો બહુ જ. અરે અહીં અમે એમ કહેતા હતા કે બસમાં
તું મારી બસમાં આવી જજે, પછી આપણે બે આમ કપડા વાળા તું તારા થેલામાં લેતી આવશે અને ઓલું કરી લેજે, ઓલું કરી લેજે.
ઓલું કરી લેજે, ઓલું કરી લેજે, ઓલું કરી લેજે.
બહુ મજા આવી.
મેં કીધું મેકઅપ, કે મેકઅપ માં ઘરે કરી લેજે, ઓલું કરી લેજે.
કાંઈ ટાઈમ નહીં રહ્યો.
અને એને પેલા સાંભળવાનું વાતો કરવા દે.
એ બે વાતો છે, ક્લાસમાં વાતો જ કરે છે.
ભણતા ને ભણીએ છીએ. હા, આખા ક્લાસમાં ઇન્ટેલિજન્ટ અમે જ છીએ. અને ઉપરથી વાતો ઘંટા ટકણ ટકણ ટકણ.
અમારા મેડમ એ કહેવાય કે ગિફ્ટ મળશે એક્ઝામ માં ને કા 1 રૂપિયા વાળી પેન્સિલ પકડાઈ દે.
ના તો કેવું સારું. રીંગા રીંગા રીંગા
ટીચર
लगता है मेरा समय. थप्पड़ मारूंगी,
સારા થપ્પડ મારે.
थप्पड़ मारूंगी.
હવે હું જાઉં અને આ રહેશે પાર્થ મામુ ભેગા.
ના ના, તને
એ કપડા ખરાબ થાય હો. પાર્થ મામુ રહેશે, હું જાઉં.
ના. શાહરુખ ખાન છે ને, એ મુફાસા છે મેઇન હીરો.